કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે આપણે ચારે બાજુથી ઘેરાઈ ગયા હોઈએ, જ્યારે આપણને ખૂબ હતાશા અને નિરાશા હોય, આપણે કંઈક આગળ વધવું હોય પણ આપણને રસ્તો ના મળતો હોય, એવા સમયે જો આપણને કોઈ પ્રેરણા મળી રહે, કોઈ મોટિવેશન મળી રહે, તો ચોક્કસ જ આપણે ત્યાંથી આગળ વધી શકીએ છીએ. આ જ વાતને સુવિચાર તરીકે મેં લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે પ્રેરણા, મોટિવેશન. ઘોર અંધારામાં એક નાનકડા દીવાનો પ્રકાશ એટલે જ પ્રેરણા. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે અને એટલી જ મહત્વની છે. આપણે જોયું હોય છે, અનુભવ્યું હોય છે કે આપણે જ્યારે ચારેય બાજુથી મુસીબતોથી ઘેરાઈ જઈએ છીએ, આપણને કોઈ રસ્તો નથી મળતો, ત્યારે આપણા જીવનમાં એવું કંઈક બદલાવ આવે છે કે જેનાથી આપણે એ બધી મુસીબતોમાંથી બહાર નીકળી શકીએ છીએ. આ બદલાવ એવી રીતે આવી શકે કે ચાહે આપણે કોઈ મહાન વ્યક્તિના પુસ્તક વાંચ્યા હોય, અથવા કોઈ વ્યક્તિની પ્રેરણાત્મક વાતો સાંભળી હોય, અથવા કોઈ મોટિવેશનલ સ્પીચ સાંભળી હોય, દેખી હોય, ત્યારે એવું બની શકે છે કે આપણા જીવનમાં જ્યાં આપણી ગાડી અટકી હોય છે ત્યાંથી આપણે આગળ વધી શકતા હોઈએ છીએ. મારા મિત્રો, એવું કહેવાય છે કે આ જે પ્રેરણા હોય છે તે કાયમી નથી હોતી, તે ટેમ્પરરી જ હોય છે. વાત સાચી છે, પરંતુ એવા સમયે આપણને પ્રેરણા મળી જાય કે જ્યારે આપણને તેની ખૂબ જ જરૂર હોય, આપણા એકદમ અંધકારમાં હોઈએ, ત્યારે આપણને આવું પ્રેરણારૂપી જો અજવાળું મળી જાય તો ચોક્કસ જ આપણે આપણા જીવનમાં આગળ વધી શકીએ છીએ. મારા મિત્રો, હજુ એક વાત પ્રેરણા માટે એવી, પ્રેરણા તો આપણે દરેકમાંથી લઈ શકીએ છીએ. દરેક વ્યક્તિમાં કંઈક સારું તો હોય છે જ. આપણે સકારાત્મક અભિગમ રાખીને દરેક વ્યક્તિમાંથી તેનામાં જે સારું હોય તે આપણે શીખી શકીએ છીએ, આપણા જીવનમાં ઉતારી શકીએ છીએ અને આવી રીતે પ્રેરણા લઈ શકીએ છીએ. મહાન વ્યક્તિઓની આત્મકથાઓ વાંચીને, મહાન વ્યક્તિઓ વિશે જાણીને આપણે તેમનામાંથી પણ પ્રેરણા લઈ શકીએ છીએ. આ વાત થઈ પ્રેરણા લેવાની. પરંતુ જો મારા મિત્રો, આપણે આપણા જીવનમાં એક એવું લક્ષ્ય બનાવીએ, એક એવો ધ્યેય બનાવીએ કે આપણે પોતે કોઈના માટે પ્રેરણારૂપ બનીએ, આપણે પોતે કોઈના માટે પ્રેરણાત્મક બનીએ, તો તે આપણા જીવનની સૌથી મોટી જીત હશે.
જો આવું બને કે આપણાથી કોઈ પ્રેરિત થાય, આપણામાંથી પ્રેરણા લે, તો સમજી લેવું જોઈએ કે આપણું જીવન ખરેખર સફળ રહ્યું છે અને આવા જીવન માટે આપણને ખૂબ જ સંતોષ હોવો જોઈએ. માટે મારા મિત્રો, આ પ્રેરણાનો આ ગુણ આપણે આપણા જીવનમાં ઉતારીને આપણે આગળ વધતા રહીએ. Thank you.